નવસારી જિલ્લાની સીમલક શાળામાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવી. ભારત વર્ષમાં આપણે અનેક તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ, એમાં આપણા રાષ્ટ્રના તહેવારોની આપણે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. પંદર ઓગસ્ટ અને છવ્વીસ જાન્યુઆરી ભારત દેશ આઝાદ તો થયો, પણ આપણી પ્રજાના હાથમાં સત્તા આવી છવ્વીસ જાન્યુઆરીના રોજ. ત્યારબાદ સાચી લોકશાહીની શરૂઆત થઈ. જેમ જેમ આઝાદીના દિવસો વીતવા લાગ્યા તેમ તેમ માણસ સ્વતંત્ર અને પ્રગતિશીલ બનવા લાગ્યો. આજરોજ નવસારી જિલ્લાની સીમલક શાળાના પટાંગણમાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થી એવા વિદેશથી પધારેલ મોઘેરા મહેમાન હાજી અહમદભાઈ સુલેમાન હાંસના હાથે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ રેડ દ્વારા મહેમાનને આમંત્રણ આપવામાં આવ્યું હતું. સૌપ્રથમ પરેડ દ્વારા મહેમાનને આમંત્રણ આપ્યું હતું. ત્યારબાદ ધ્વજવંદનને સલામી આપી ઝંડાગીત, રાષ્ટ્રગીત, રાષ્ટ્રગાન બાળકોએ ઝીલ્યા હતા. પ્રાર્થના દ્વારા કાર્યક્રમની શરૂઆત કરી. કાર્યક્રમનું સંપૂર્ણ સંચાલન શાળાના ઉત્સાહી શિક્ષક શ્રી જાકીર મોમીને કર્યું હતું. આજના લોકશાહી પર્વ પર અંતર્ગત સીમલક શાળાની ધોરણ નવની બાળાએ સુંદર વક્તવ્ય આપ્યું હતું. શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો થકી કાર્યક્રમને ચાર ચાંદ લગાવી દીધા હતા. વિવિધ વક્તવ્ય, દેશભક્તિના ગીત થકી બધાને મંત્રમુગ્ધ કરી દીધા હતા. નાના બાળકોના કાર્યક્રમ થકી તાળીઓના ગડગડાટથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. અંતે શાળાના આચાર્યશ્રીએ શાળાના કાર્યક્રમમાં સહભાગી થનાર તમામનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો અને કાર્યક્રમને પૂર્ણ જાહેર કર્યો હતો. Bureau report Sunil Ganjawala, Surat.